લિંબાયત વિસ્તારમાં શિક્ષણ જગતને કલંકિત કરતી અને શિક્ષક જેવા પવિત્ર વ્યવસાયને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. ટ્યુશન શિક્ષક દ્વારા ધોરણ અગિયારની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરવામાં આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભોગ બનનાર વિદ્યાર્થીનીના જણાવ્યા મુજબ, તે લિંબાયત વિસ્તારમાં આવેલી એન્જોય કોચિંગ ક્લાસીસમાં ટ્યુશન લઈ રહી છે, ત્યારે ત્રણ જુલાઈના રોજ ટ્યુશન શરૂ થવાના એક કલાક પહેલા ટ્યુશન શિક્ષક લલિત સોનારે વિદ્યાર્થીનીને ફોન કરી રિપીટર પરીક્ષાનું પરિણામ જોવાના બહાને ક્લાસ પર બોલાવી હતી અને ત્યારબાદ વિદ્યાર્થીનીની એકલતાનો લાભ લઈ શારીરિક અડપલા કરવાનું શરૂ કર્યું હતું. જો કે વિદ્યાર્થીનીએ પ્રતિકાર કર્યો હતો. ટ્યુશન શિક્ષક દ્વારા કરવામાં આવેલી આ રીતની જઘન્ય હરકતથી વિદ્યાર્થીની ડઘાઈ ગઈ હતી અને જે તે સમયે કોઈને કશું કહ્યું ન હતું, પણ આખરે વિદ્યાર્થીનીએ ટ્યુશન શિક્ષક લલિત સોનાર દ્વારા કરવામાં આવેલી હરકત અંગે માતા પિતાને કહ્યું હતું અને આજ રોજ તે માતા પિતા સાથે લિંબાયત પોલીસ મથકે ફરિયાદ આપવા પહોંચી હતી. લિંબાયત પીઆઈએ જણાવ્યું હતું કે પીડિત વિદ્યાર્થીની નિવેદનોના આધારે આરોપી શિક્ષક લલિત સોનાર સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાથે જ આરોપી શિક્ષક લલિત સોનારની અટકાયત પણ કરી લેવામાં આવી છે. ગુનો નોંધાયા બાદ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે લિંબાયતના લંપટ શિક્ષક લલિત સોનારની જઘન્ય હરકતથી વાલીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ આવા લંપટ શિક્ષકને સખતમાં સખત સજા થાય એવી માંગણી પણ વાલીઓ કરી રહ્યા છે.
મને ત્રણ જુલાઈ છે ને મારા મમ્મીના ફોન પર કોલ આવેલું. સર મને પૂછતા હતા કે ઘરમાં કોઈ છે કે? મેં કહેવાની હતી, મમ્મીએ જોરથી બૂમ પાડી નહીં કે. તો પછી એ જ દિવસે મને ચાર વાગે સરે ઓફિસમાં બોલાવેલું, પણ અમારો ક્લાસીસનો ટાઈમ પાંચ વાગ્યાનું હતું હે. તો મેં કીધું સર, સરે કીધું કે મેં પૂછવા લાગી કે સર શું કામ છે? સર બોલે કે કંઈ નહીં, તારે રિપીટર એક્ઝામ આપી છે, એનું કંઈ પૂછવાનું હતું રિઝલ્ટનું. અને પછી ત્યારે મને બાજુમાં બેહાડીને મને હગ કરવા લાગેલા. હગ કરીને કમર પર હાથ મૂકેલું, લિપકીસ કરતા હતા અને સોફા પર સુવાડેલું હતું. એના માટે મેં અહીંયા આવી છે આજે પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવવા માટે. મારી સાથે જે ઘટના થઈ છે, મેં જાગૃત થઈને આ મીડિયા પર નાખું છું. એ એવી ઘટના કોઈ બીજી છોકરીઓ સાથે નહીં થવી જોઈએ, કેમ કે જે મારા ઉપર બીતેલું છે એ કોઈ બીજી છોકરી ઉપર નહીં બીતવી જોઈએ.
કોણ હતું, કયું ક્લાસીસ હતું, શું કરતા હતા, શું બનાવતા?
લલિત સોનાર નામ હતું, એન્જોય કોચિંગ સ્ટુડન્ટ. એનામાં સર ઓનર ઓનર હતા. એ અમને દસમામાં ઇંગ્લિશ ભણાવતા હતા, અમને અગિયારમામાં એકાઉન્ટ કરા એકાઉન્ટો ભણાવે છે. પછી જ્યારે મેં દસમામાં હતી, અમારું નવ જાન્યુઆરીએ રાજસ્થાનની ટ્રીપ નીકળેલી, ત્યારે મારી જે જ્યારે અમે જેસલમેરમાં પહોંચેલા તો મેં મારી બેગ બસમાં રહી ગયેલી. મારી બેગ લેવા માટે મેં સરને પૂછ્યું કે સર, મેં બેગ લેવા માટે જાઉં છું. સર મને કહેતા હતા કે કોઈ આવે છે? મેં કીધું ના સર. તો મેં આવું. પછી સર મારા પછાડી આવવા લાગ્યા. સીડી થઈને પણ મને કહે છે કે તું તને ઉચકું કે. તો એવી કોઈ કોઈ છોકરી હાથે કરાય? કોઈ સર ભલે.
પછી બીજી વાર શું બનાવ્યું?
એટલે કે બીજી વખત અમારી બોર્ડ એક્ઝામનું બોર્ડ એક્ઝામ થયા પછી અમને ઓફિસમાં બોલાવેલું અને સ્કૂલમાં કંઈ મે ટ્યુશનમાં કંઈ મેટર થયેલું. મેં અને મારી ફ્રેન્ડ અમે બંને જણા ટ્યુશનમાં ગયેલા. સરે આને બહાર મૂકી દીધેલું અને મને ઓફિસમાં રહેવા દીધેલું અને એ જ દિવસે મને કસમ આપીને કહેતા હતા કે તને મારી કસમ, કંઈ શું થયું છે, કંઈ નહીં, એવું કહેતા હતા. અને કસમ આપ્યા પછી મને હગ કરવા લાગ્યા. અને ત્યાર મારી સાથે જે ઘટના થઈ છે એ બીજી કોઈ છોકરી સાથે ન થવી જોઈએ. મેં મારા હિંમતથી આ સુઝાવ લીધો છે કે મીડિયા પર નાખું.